વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે બદામડીબાગ ખાતે પૂર્ણકદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદે દેશના યુવાનોને અપીલ, શીખ અને દેશ માટે કાર્યો કરવા માટે પ્રેરણાદાયક ઉદ્બોધનોને યાદ કરતા ઉપસ્થિત મહાનુભાવોએ તેમને પુષ્પાંજલિ કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. આપણા દેશના તમામ રાષ્ટ્રીય નેતાઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને સામાજિક કાર્યકરો સ્વામી વિવેકાનંદથી પ્રેરિત છે. યોગાનુયોગ આજે શહેરના પ્રથમ નાગરિક એવા મહિલા મેયર પિંકીબેન સોનીનો પણ જન્મદિવસ હોય તેમણે પણ શુભેચ્છા આપી હતી. પિંકીબેને જણાવ્યું હતું કે મહાન નેતાના જન્મદિવસે જ મારો જન્મદિવસ આવતો હોય હું પોતાની જાતને ભાગ્યશાળી સમજુ છું. તેમજ તેમના સંદેશને યાદ કરતા મને જનઉપયોગી કાર્યો કરવા માટે પ્રેરણા મળે છે. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક, વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, વિપક્ષના નેતા, ધારાસભ્યો અને કાઉન્સિલરો, બીજેપીના કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ જોડાયા હતા.
અત્યારના આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિના અવસર પર કહ્યું હતું કે કોઈપણ કાર્યને કે કોઈ નવા વિચારને જ્યારે વ્યવહારમાં મૂકવામાં આવે છે, એનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે, ત્યારે ત્રણ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. પહેલાં ઉપ ઉપહાસ થાય છે તેનો, પછી વિરોધ થાય છે અને અંતે સ્વીકાર. આમ પરિસ્થિતિઓ ગમે તેવી કપરી હોય પણ આત્મવિશ્વાસ થકી અને પોતાની અંદર રહેલી શક્તિઓ ઉપર વિજય મેળવી અને આપણે જે તે આપણા ધ્યેયની સિદ્ધિ કરી શકીએ છીએ.